11:30 થઈ ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે બપોર થઈ ગયા છે અને ચેષ્ટાનો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. કા ચેષ્ટાબેન? Good morning.
Good morning.
તૈયાર થાય છે અને મમ્મી અહીંયા રોટલી બનાવે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે.
હા, હવે શું રોટલી મંડી છે ખાવા. બપોર થઈ ગયા, હવે ભગવાનને થાળ બાળ ધરાઈ દઈ. અને કઢી જ બનાવી છે ને ખીચડી બનાવી છે.
આ બોટલ છે ને, એ જોવો.
ખીચામાં વહી ગઈ. હા.
ખીચામાં વહી ગઈ.
અને હવે આવ્યો વરસાદ. જો ચેષ્ટન સ્કૂલે જવાનો ટાઈમ થયો અને વરસાદ આવ્યો છે.
ડબલ
અને આજે બનાવ્યા છે કઢી ખીચડી. તો ચેષ્ટાને તૈયાર કરીને સ્કૂલે મૂકી આવીએ. જો અમે જમવા બેસી ગયા છીએ. ખીચડી કઢી બનાવી છે, કાલસાનની અડદની દાળ, છાશ ને અથાણા ને બધું છે. 7:30 ને 5 થઈ ગઈ છે અને અહીંયા મમ્મી રોટલા બનાવવા માંડ્યા છે. તો અહીંયા રોટ ચડે છે.
હા, એ ફેરવું છે.
અને જો આ એક રોટલો બની ગયો છે.
ત્રણ રોટલા બનાવવા.
હા.
એટલા રોટલા અને દૂધીનું શાક કર્યું છે અને કઢીની ખીચડી બપોરના પડ્યા છે.
ને ચેષ્ટુ અહીંયા હોમવર્ક કરવા બેસી ગઈ છે. ચેષ્ટુ સ્પેલિંગ લખે છે કા ચેષ્ટા?
સ્કૂલનું થઈ ગયું છે, ટ્યુશનનું કરું છું. ટ્યુશનમાં આ બે, આ બે ના ત્રણ.
એટલું રહ્યું છે.
હા.
મિતુભાઈ હોમવર્ક કરવા બેસશે.
જઈશું તમે 5 મિનિટ હમણાં.
અને જો અહીંયા કોળીને ડાયમંડ ચીપકાવ્યા છે દયાબેને. આ વાઘામાં ચીપકાવાની કોડી છે ને, એટલે એને ડાયમંડ ચીપકાવી દીધા છે. એટલે આપણે વાઘામાં જ્યારે ચીપકાવી હોય ને ત્યારે ડાયરેક્ટ ચીપકાવી દેવાની જ રે, કલરે કલરની. અહીં કોડીઓ ચોંટાડાઈ ગઈ છે અને જો અહીંયા પપ્પા ધૂપ કરે છે બહાર. ધૂપિયામાં ધૂપ કરવા મૂકી દીધો છે.
જય મા ખોડલ માતા, જય મા ખોડલ માતા, જય મા કુળદેવી માતા. રિદ્ધિ સિદ્ધિ લાભ સુખ.
જો આજ આપણે આ બધા રૂમના પડદા ધોયા હતા ને, હવે આપણે પડદા ચડાવવા માંડ્યા છીએ. એક એક કરીને પડદા ચડાવી દઉં. તો આપણે દૂધવાળા ભાઈ આવી ગયા છે. એ 2 લીટર લઈ લઉં મમ્મી આજે.
હા, લઈ લો.
હવે એને શું કે કાંઈ કેવી?
મોડા આવ્યા કા?
હા, આજ દૂધવાળા ભાઈ મોડા આવ્યા. જમવાની થોડીક વાર હતી ને, તો કીધું આપણે પડદા ચડાવી દઈએ. હમણાં દૂધવાળા ભાઈ મોડા આવે છે. દૂધ ખાવું હોય તો પછી વાટે ખમવું પડે, કાં ચેષ્ટા?
હા, પછી ખાવાનું મોડું થઈ જાય.
પછી જમવાનું મોડું થઈ જાય.
કેમ દોઢ કાંઈ નહીં, અવાજ અડધો અડધો.
તો આપણો પડદો એ ચડી ગયો છે. હવે બાજુની રૂમમાં ચડાવવા જઈશું ને પડદો.
ખોટી લવારી ન કરે.
8:15 થઈ ગયા છે.
હાલો બધા જમવા.
તો જમવા બેસી ગયા છીએ. રોટલો ને દૂધીનું શાક ને દૂધ,
દૂધ, લીંબુ વાળી ચટણી, મોરબો, કઢી, રોટલો.
કઢી, રોટલા બધું છે. હાલો, મજા આવે એવું છે આજ તો, મોજ એવું છે.
જો. બેનને
શું ખાવાનું છે? રોટલી ખાવી છે?
નહીં, દૂધીનું શાક નથી ખાવું એવું છે.
તો? તો ઘી કળ ખાવા?
હાલો બધા જમી લઈએ.
તો હું ખાવું તો?
ચાલો, હવે અમે જમી લીધું છે ને જમીને ફ્રી થઈ ગયા છીએ અને બધા બેઠા છીએ.
આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.